નમસ્કાર મિત્રો, GUJRAT POCKET ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે. રશિયાની સહાયથી ઈરાન આઠ નવા પરમાણુ સંયંત્રો બનાવશે તો એ બામ્બ અને બનાવવા માટે નહીં હોય. એટ્રોસિટીની ફરિયાદ થયા બાદ તાલુકા ભાજપ પ્રમુખ ચેતન ધનાણીએ પદ પરથી આપી દીધું રાજીનામું. ગુજરાતથી પકડાયું સૌથી મોટું સાયબર ક્રાઇમ કૌભાંડ, સો બેંક એકાઉન્ટમાંથી બસો કરોડ દુબઈ મોકલાયા. ઠંડીથી અફવાઓ પર હવામાન વિભાગે આપ્યું મોટું અપડેટ, લા નીનાએ પલટાવી દીધી આખી સિસ્ટમ. પોર્ન પ્રતિબંધની માંગ કરતી અરજી પર ટિપ્પણી કરતી સુપ્રીમ કોર્ટે કહ્યું કે જુઓ નેપાળમાં પ્રતિબંધ પછી શું થયું. મતદાર યાદી સાથે સંકળાયેલા ચાવીરૂપ અધિકારીઓની બદલી પર પ્રતિબંધ, ગાંધીનગરથી છૂટ્યા મોટા આદેશ. બિહારમાં મહાગઠબંધનની સરકાર બની તો બનાવાઈ શકે છે ચાર ચાર ડેપ્યુટી સીએમ, મુસ્લિમને પણ મળશે મોટો મોકો. નરોડા વોર્ડમાં ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમમાં પ્રોટોકોલ વિવાદ, બેનરમાં નેતાઓના ફોટા બાબતે શહેર પ્રમુખ નારાજ થયા, ભાષણ આપ્યા વગર કાર્યક્રમ છોડ્યો. ભારતીય વિદ્યાર્થીઓનું વિદેશ જવાનું સપનું તૂટ્યું, કેનેડાએ ચુમ્મોતેર ટકા વિઝા કર્યા રદ, જ્યારે ચીનના માત્ર ચોવીસ ટકા જ રદ. આધાર કાર્ડ અપડેટ પર મોટા સમાચાર, નામ, સરનામું અને જન્મ તારીખ બદલવા હવે પંચોતેર રૂપિયા ચૂકવવા પડશે, તેમજ બાયોમેટ્રિક અપડેટ્સ કરાવવા માટે રૂપિયા એકસો પચીસનો લાગશે ચાર્જ. પાકિસ્તાન ઇન્ટરનેશનલ એરલાઇન ગંભીર મુશ્કેલીમાં સપડાઈ, પાકિસ્તાનમાં ઇજનેરોને પગાર ન મળતા વિમાનોનો ચક્કાજામ કરાયો. અમદાવાદ વટવા રેલવે સ્ટેશન ટર્મિનલમાં ફેરવાશે, વડોદરા રૂટની પિસ્તાલીસ ટ્રેનોનું સંચાલન હવે વટવાથી થશે, કાલુપુર સ્ટેશન પરનું ભારણ ઘટશે. ગુજરાતના ખેડૂતો માટે આજે સુખનો સૂરજ ઉગશે, સરકાર ગમે ત્યારે જાહેર કરશે રાહત પેકેજ. ફરીથી ચીની માલથી ભરાઈ જશે ભારતનું બજાર, ચીન સપ્લાયર્સને લાયસન્સ આપવાની મોટી તૈયારી. સરકાર આજે મોડી સાંજ સુધીમાં ખેડૂતોના રાહત પેકેજની જાહેરાત કરશે, અત્યાર સુધીનું સૌથી મોટું પેકેજ હોઈ શકે છે. આધાર કાર્ડ જ નહીં પરંતુ પાન કાર્ડ અને રેશન કાર્ડ દસ્તાવેજો પણ રાખજો તૈયાર. મતદાર યાદી સુધારણા માટે આજથી બીએલઓ ઘરે ઘરે જશે. ખેડૂતોનો આક્રોશ વચ્ચે સરકારનો મોટો નિર્ણય, બસો મણ મગફળી ટેકાના ભાવે ખરીદવામાં આવશે. આઇકોનિક અટલ બ્રિજની છેલ્લા ત્રણ વર્ષમાં સત્યોતેર પોઈન્ટ એકોતેર લાખની વધુ મુલાકાતીઓએ મુલાકાત લીધી, રૂપિયા સત્યાવીસ કરોડની વધુની આવક થઈ. વટવા મેગા ટર્મિનલ બનાવાશે, દસ લાઇન નાખીને રોજની એકસો પચાસ ટ્રેન દોડાવાય તેવું રેલવે સ્ટેશન બનાવવામાં અશ્વિની વૈષ્ણવની મોટી જાહેરાત કરવામાં આવી. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લામાં ગઈકાલે જગતના તાત સાથે સરકારની ક્રૂર મજાક, પાક નાશ થતા ખેડૂતને માત્ર બે રૂપિયાની સહાય આપી.
ગુજરાતના આજથી એસઆઈઆરનો પ્રારંભ. બીએલઓ ડોર ટુ ડોર જઈને કરશે મતદારોની ખરાઈ. બેવડી નોંધણી આપોઆપ થઈ જશે રદ. સર્વનાશનું રણશીંગું વાગ્યું. શેર બજાર તૂટી પડશે, લાખો લોકો બરબાદ થઈ જશે. કિયોસાકીની ડરામણી ચેતવણી કરાઈ જાહેર. ગુજરાતના કમોસમી વરસાદે ગુજરાતના ખેડૂતોના સપના પર પાણી ફેરવી દીધું. ખેડૂતોને રૂપિયા આઠ હજારનું સરકારી વળતર આપતા પરેશ ધાનાણીનું નિવેદન આવ્યું સામે. કમોસમી વરસાદ નુકસાની સહાય અંગે રાજ્ય સરકારની મહત્વની બેઠક શરૂ. સાંજ સુધીમાં રાહત પેકેજને અપાશે આખરી ઓપ. ગુજરાતમાં હજી પણ આવશે કમોસમી વરસાદ. હવામાનની આગાહીએ ખેડૂતોની ચિંતા વધારી. પલ્લેલી ગયેલા માલ લેવાનો વેપારીઓને ઇનકાર કર્યો. આખી રાતના ઉજાગરા બાદ ટ્રેક્ટરનું ભાડું પણ જતા ખેડૂતોમાં રોષ. ઉદ્યોગપતિઓના સોળ લાખ કરોડ માફ થઈ શકે તો ખેડૂતોનું દેવું માફ કેમ ન થાય? આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ આપ્યું મોટું નિવેદન. અફઘાનિસ્તાને પાકિસ્તાનને આપ્યો મોટો ઝટકો. અફઘાનીઓને દેશ છોડવાનો આપ્યો આદેશ. અનાજ પાણી પણ કરાયા બંધ. લગ્નગાળા ટાણે સોનું જોરદાર પછડાયું. બાર હજાર રૂપિયા સુધી સસ્તું થયું સોનું, તો ચાંદીમાં વીસ હજાર રૂપિયાનો મોટો ઘટાડો નોંધાયો. મોહસિન નકવીનો ઘમંડ ઉતરતા બીસીસીઆઈ તૈયાર. એશિયા કપ ટ્રોફી વિવાદનો આજે નિર્ણય આવશે. ઉત્તર ગુજરાતના અગિયાર ગામોમાં કરાયો ભાજપના નેતાઓનો બહિષ્કાર. હુડા સામે ખેડૂતોનો ઉગ્ર વિરોધ કરાયો. એક અપમાન મંત્રાલય જ બનાવી લો, જેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો સમય ના બગડે. પ્રિયંકા ગાંધીનો કટાક્ષ સામે આવ્યો. અમેરિકાની ટ્રમ્પ સરકારનો હાયર એક્ટ ભારતના એચ વન બી વિઝા કરતા મોટો ઝટકો આપશે. રઘુરામ રાજને આપ્યું મોટું નિવેદન. તેલંગાણામાં ડમ્પર અને બસ અથડાતા ચોવીસ લોકોના મોત. વડાપ્રધાન મોદીએ મૃતકોના પરિવારજનો માટે રૂપિયા એક લાખ તથા ઘાયલો માટે રૂપિયા પચાસ હજાર વળતરની કરી જાહેરાત. પાકિસ્તાન પરમાણુ પરીક્ષણ કરતું હોવાના ટ્રમ્પના દાવાથી ખળભળાટ મચી ગયો. દક્ષિણ એશિયામાં નવી શસ્ત્ર દોટના ભણકારા વાગ્યા. જયપુરમાં ડમ્પરની સત્તર વાહનોને ટક્કર, પચાસને કચડ્યા તો ઓગણીસના મોત. રાજસ્થાનમાં ચોવીસ કલાકમાં બે મોટા અકસ્માતે કુલ ચોત્રીસનો ભોગ લીધો. આવતીકાલે ગુજરાતના પંદરથી વધુ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી સામે આવી. નેશનલ હાઈવે પર વારંવાર અકસ્માત થશે તો કોન્ટ્રાક્ટરને રૂપિયા પચાસ લાખ સુધીનો દંડ ફટકારવામાં આવશે. કેન્દ્ર સરકારનો આકરો નિર્ણય લેવાયો. દિગ્વિજયસિંહે દિલ્હી રમખાણ આરોપીને નિર્દોષ ગણાવતા ભાજપ ભડક્યું, કહ્યું કે પાકિસ્તાન જતા રહો. રાજકોટમાં આખી રાત લાઇનમાં ઉભેલા ખેડૂતોને મગફળી પરત લઈ જવી પડી અને ત્રણસો રૂપિયામાં એપીએમસીનો કોઈ વેપારી લેવા તૈયાર નથી. બિહાર વિધાનસભા ચૂંટણી પ્રચારમાં છઠ પૂજા વર્સિસ હોલોવીન, રાહુલ ગાંધી પર છઠ મૈયાનું અપમાન કરવાનો આક્ષેપ લાગ્યો. ઓક્ટોબરમાં સત્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડ રૂપિયાનું યુપીઆઈ ટ્રાન્ઝેક્શન થયું. દિવાળી ફેસ્ટિવલમાં રેકોર્ડ તોડ લેણદેણ થઈ. અફઘાનિસ્તાનમાં સોમવારે વહેલી સવારે ભૂકંપના વીસના મોત અને એકસો પચાસથી વધુને ગંભીર ઇજાઓ થઈ. દરેક મહિલાના ખાતામાં ત્રીસ હજાર રૂપિયા આવશે. મહાગઠબંધનના સીએમ ઉમેદવાર તેજસ્વી યાદવની મોટી જાહેરાત સામે આવી.
ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી પ્રતિબંધોની લાગી મોટી અસર. રશિયા દ્વારા ભારતમાં થતો ક્રૂડ સપ્લાય ઘટાડાયો. બસો ને ઓગણપચાસ તાલુકાના સોળ હજારથી વધુ ગામમાં પાક ધોવાયો. માવઠા વચ્ચે સિત્તેર ટકા સર્વે પૂર્ણ, સરકારની કબૂલાત સામે આવી. નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ફરી ગુજરાત સહિત અનેક રાજ્યોમાં ભારે વરસાદની આગાહી સામે આવી. રાજસ્થાનમાં ચાલતી ટ્રેનમાં સૈન્યના જવાનની હત્યા કરવામાં આવી. કોચ એટેન્ડન્ટ ચપ્પાના અનેક ઘા માર્યા. મધ્યપ્રદેશના મુસાફરોથી ખચોખીચ ભરેલી ખીણમાં બસ ખાબકી, ત્રણ લોકોના દર્દનાક મોત થયા અને આડત્રીસ લોકો થયા ઈજાગ્રસ્ત. આજથી દેશના બાર રાજ્યોમાં એસઆઈઆર પ્રક્રિયા શરૂ કરવામાં આવી. એકાવન કરોડ મતદારોનું વેરિફિકેશન હાથ ધરવામાં આવશે. ઉત્તર કોરિયાના પૂર્વ પ્રમુખ કિમ યોંગ નામનું સત્તાણું વર્ષની વયે નિધન. કિમ જોંગ ઉને આપી હતી શ્રદ્ધાંજલિ. ઝુકરબર્ગનો રેકોર્ડ તૂટ્યો. ભારતીય મૂળના બાવીસ વર્ષના બે યુવાને સ્વબળે અબજોપતિ બનીને ઇતિહાસ રચ્યો. ડભોઈ એપીએમસી ચૂંટણીમાં મહત્વના સમાચાર સામે આવ્યા. કારણોસર છ સભ્યો બિનહરીફ જાહેર થયા. સહકારી રાજકારણમાં ગરમાવો આવ્યો. કોંગ્રેસમાંથી ભાજપના આવેલાને મેન્ડેટ આપવું એ બળવો નથી, ગદ્દાર હશે તેને છોડાશે નહીં. ગુજરાતની એક હોસ્પિટલમાં ગયેલી મહિલાઓના પચાસ હજાર private video leak. Ahmedabad cyber ક્રાઇમે ખોલ્યા અંદરના રહસ્યો. સુરેન્દ્રનગરના બીએલઓની કામગીરી કરવા માટે હાજર નહીં થનારા ધાંગધ્રાના શિક્ષક સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરાતા ખળભળાટ મચી ગયો. દુનિયાનો એકસો પચાસ વખત નાશ કરી શકીએ તેટલા પરમાણુ શસ્ત્રો અમેરિકા પાસે છે. ટ્રમ્પે રશિયાના ચીનના અણુ પરીક્ષણોની ટીકા કરી. ભારતીયનું શેર બજારમાં આજે સુસ્તીનો માહોલ. સેન્સેક્સ અને નિફ્ટી પણ આજે સુસ્ત વલણ સાથે ખુલ્યા. સસ્તા સ્ટોકે મચાવી ધૂમ, રોકાણકારોને બનાવ્યા માલામાલ. માત્ર અઢી મહિનામાં ડબલ રિટર્ન થશે. હવાઈ મુસાફરો માટે સારા સમાચાર. અડતાલીસ કલાકની અંદર ફ્લાઇટ ટિકિટ રદ કરવાનો કોઈ ચાર્જ લાગશે નહીં. ડીજીસીએ લીધો મોટો નિર્ણય અને કરી જાહેરાત. આવતીકાલે ગુજરાતના પંદરથી વધુ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આવી સામે. રોડ પર મોતનું તાંડવ ખેલાયું. છેલ્લા ચોવીસ કલાકમાં પાંચના અકસ્માત તો સાઠ લોકોના કરુણ મોત, બેતાલીસને ઈજા થઈ. ગુજરાતના સુડતાલીસ તાલુકામાં કમોસમી વરસાદ. સૌથી વધુ કચ્છના અંજારમાં ત્રણ ઇંચ વરસાદ ખાબક્યો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.